ભારત માતાના નાગરિક તરીકે, ભારત માતાના સંતાન તરીકે તમે બધા ભળી ગયા છો, ત્યારે ભૂતકાળ ભૂલી જવાનો, પણ ભૂલી એ રીતે નહીં જવાનો કે પાકિસ્તાનમાં જે અત્યાચાર થયો, મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણ ધૂણે છે. આપણા અનેક મંદિરો પછી ઉત્તર પ્રદેશમાં હોય કે બીજા બધા હોય, મુસલમાનોએ તોડી કબજા લઈ અને મસ્જિદો બનાવી દીધી છે. એ બધું ધીમે ધીમે અત્યારે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે એ તમે જુઓ છો, એ બધું પાછું આવશે.
નીતિન પટેલ અવારનવાર તેમના નિવેદનોને લઈને ચર્ચામાં રહેતા હોય છે. ફરી એકવાર નીતિન પટેલે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. sindhi સમાજના cheti chand મહોત્સવમાં નીતિન પટેલે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું મુસ્લિમ સમાજ પર. તેમણે કહ્યું કે મુસ્લિમોએ ઘણા અત્યાચાર કર્યા છે, આપણે એ અત્યાચાર ભૂલવાના નથી. ફરી એકવાર ઔરંગઝેબનું ભૂત ધૂણે છે. તો નીતિન પટેલે જે મુસ્લિમ સમાજ પર ટિપ્પણી વિવાદાસ્પદ કરી છે તેને લઈને સનાતન સંત સમિતિના અધ્યક્ષ જ્યોતિનાથ મહારાજે નીતિન પટેલને આડે હાથે લીધા અને નીતિન પટેલ પર પ્રહારો કર્યા અને કહ્યું કે અહીં હિન્દુ મુસ્લિમની રાજનીતિ હવે નહીં ચાલે. પહેલા નીતિન પટેલને સાંભળી લઈએ અને પછી નીતિન પટેલને જે સણસણતો જવાબ આપ્યો છે તેમને પણ સાંભળી લઈએ.
કોઈ વિસ્તારમાં ભાઈ આ ચંદુભાઈ, એમનો પરિવાર, બીજા બધા sindhi પરિવારના મિત્રો અહીંયા દેખાતા નથી. ભગવાનભાઈને બધા હું ત્યાં આ છે મોડો આ લાગે છે, એ બધા મને બોલાવતા હતા. પચીસ વર્ષ પહેલાંની વાત કરું છું. અમારા લુહારકુઈમાં પણ sindhi સમાજના ઘણા ઘર હતા. ત્યાં એ ઘરમાં ભગવાનની પ્રતિમા રાખી, મૂર્તિ રાખી પૂજા કરતા હતા, સેવા કરતા હતા. અને ત્યાં પણ અમે આ ચેટીચાંદનો પ્રસંગ ધામધૂમથી ઉજવતા હતા. અને હવે તો તમે મને આ બધાએ મિત્રોએ કડીવાળાએ કીધું કે કુંડાર રોડ ઉપર ઝૂલેલાલ ભગવાનનું ખૂબ સુંદર મંદિર બનાવ્યું છે અને હવે ત્યાંથી આવતીકાલે પણ શોભાયાત્રા નીકળવાની છે. એટલે કડીમાં sindhi સમાજ અમારા દરેક કામમાં કોઈ પણ જગ્યાએ સામાજિક, રાજકીય જે જરૂર હોય ત્યાં પણ અમારી જોડે એકદમ ખભે ખભો મિલાવી અને કામ કરે છે. અમે કદી જુદા જોયા જ નથી. મારે ઘણાય મિત્રો મારી જોડે કોલેજમાં sindhi સમાજના ભણતા હતા. અમારા રાજકારણમાં, નગરપાલિકામાં એ પણ sindhi સમાજના અમે કોર્પોરેટર પણ ભૂતકાળમાં બનાવતા હતા. એટલે આ બધું આપણે હળી મળીને જે કરીએ છીએ એને તમે આજે પહેલી વખત કડીની બહારના sindhi સમાજના આગેવાનોને બોલાવી કડીની એકતા, હું કડીના sindhi સમાજનું સંગઠન અને sindhi સમાજનો જે ઉત્સાહ આજે મેં અહીંયા જોયો કે એક એક વ્યક્તિના સન્માનમાં તમે બધા ઊભા થઈ થઈ અને જે ભગવાન ઝૂલેલાલની જય બોલાવતા હતા એનાથી અમને બધાને ખૂબ આનંદ થયો છે. ત્યારે હું ભગવાનને પ્રાર્થના કરું કે હવે તમે બધા અહીંયા સુરક્ષિત છો. આપણા હિન્દુ સમાજ જોડે તમે બધા હળીમળીને કામ કરો છો. ભારત માતાના નાગરિક તરીકે, ભારત માતાના સંતાન તરીકે તમે બધા ભળી ગયા છો. ત્યારે ભૂતકાળ ભૂલી જવાનો, પણ ભૂલી એ રીતે નહીં જવાનો કે પાકિસ્તાનમાં જે અત્યાચાર થયો, મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણ ધૂણે છે. આપણા અનેક મંદિરો પછી ઉત્તર પ્રદેશમાં હોય કે બીજા બધા હોય, મુસલમાનોએ તોડી કબજા લઈ અને મસ્જિદો બનાવી દીધી છે. એ બધું ધીમે ધીમે અત્યારે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે એ તમે જુઓ છો, એ બધું પાછું આવશે. પણ આપણો સહકાર આપવાનો, આપણે જોયા નહીં કરવાનું, આપણી જરૂર પડે ત્યારે એમાં મદદ કરવાની, એટલે બધું જરૂર થવાનું છે. આ જુઓ તમે, ઔરંગઝેબનું પાછું ભૂત એ ધૂણ્યું છે. હવે મહારા મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કોઈ ઉપાય કરશે. દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી એ પણ ઉપાય કરશે. એટલે ભૂતકાળના જે કલંક, આપણે કોઈનો વિરોધ નથી, પણ જે લોકોએ આપણા ઉપર અત્યાચાર કર્યો, આપણી બેન દીકરીઓને આબરૂ લૂંટી, આપણી દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરાઈ, ફરજિયાત લગ્ન કર્યા, એ જે કાળો કલંકરૂપ જે ભૂતકાળ છે એ ભૂતકાળ તો આપણે બધાએ ભૂલી જવાનો છે. અને એમાં જેને તકલીફ પડી હોય એને મદદરૂપ પણ થવાનું છે. અને એનું તાજામાં તાજું છેલ્લામાં છેલ્લા ઉદાહરણ એ તમે જોઈ રહ્યા છો. ત્યારે sindhi સમાજે ઓગણીસો સુડતાલીસમાં ખૂબ દુઃખ સહન કર્યું, ખૂબ તકલીફ સહન કરી, પણ ભગવાન ઝૂલેલાલના આશીર્વાદથી હવે બધું જ જ્યારે સારું થઈ રહ્યું છે ત્યારે આપણે બધા હળીમળી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે કામ કરીએ અને આગળ વધીએ એવા ભગવાન ઝૂલેલાલના આપણને સૌને આશીર્વાદ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે.
માજી ડેપ્યુટી ચીફ મિનિસ્ટર એટલે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ મહેસાણામાં જે વિષયને લઈને બોલ્યા, એક બાજુ મોહન ભાગવત એમ કહે છે કે આપણે હવે કોમી વૈમનસ્ય નહીં રાખવાનું, હિન્દુ મુસ્લિમ બધા એક જ છે, મૂળભૂત એક જ છે, આપણે ભાઈચારો કેળવવાનો છે. એક બાજુ આ વાત આવી, એની પાછળનો હાથ સમજવાની જરૂર છે. બેઝિકલી સત્ય હકીકત એમ છે કે ત્રણસો સિત્તેરની કલમ, રામ મંદિર જેવા વિષયો પૂરા થઈ ગયા છે, એટલે હવે બીજો એક મુદ્દો જાગૃત કરવો પડે જેથી કોમી વૈમનસ્ય ફેલાયેલું રહે અને અંગ્રેજોની જે નીતિ છે ભાગલા પાડો ને રાજ કરો તે સક્સેસ રહે, એટલા માટે ભાગલા પાડવામાં આવે છે અને ભાગલા વ્યવસ્થિત આયોજનપૂર્વક કરવામાં આવે એટલે કોઈ મુદ્દો ન રહેતા ઔરંગઝેબને ઊભા કર્યા છે કબરમાંથી. હું સનાતની છું, હું પણ કહું કે આવું બધું ના હોવું જોઈએ, પણ જે રીતે ઊભું કરવાની વાતો છે ને કોમી વૈમનસ્યની વાત છે તે ખોટી છે. સમાજમાં બધા જ એકબીજા સાથે વણાયેલા હોય ત્યારે આ બધી બાબતો ક્યાંક નુકસાન કરતા છે. રાષ્ટ્રહિત માટે ભાઈચારો ખૂબ જરૂરી છે.
તો નીતિન પટેલને જ્યોતિર્નાથ મહારાજે જે જવાબ આપ્યો છે તેને લઈને તમારું શું માનવું છે? નીતિન પટેલે પણ જે ટિપ્પણી કરી તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.